gujarat congress અધ્યક્ષ શક્તિસિંહ ગોહિલે bhajapa સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. શક્તિસિંહ ગોહિલે આક્ષેપ કરતા કહ્યું હતું કે કોંગ્રેસના ધારાસભ્ય અને દલિત નેતા jignesmevani સરકાર જાસૂસી કરવામાં રહ્યા છે. કારણ વગર ખોટા કેસો કરી અને કોંગ્રેસના નેતાને હેરાન કરવામાં આવી રહ્યા છે ના આક્ષેપ શક્તિસિંહ ગોહિલે લગાડ્યા હતા.
હર્ષભાઈ સંઘવી, સત્તાઓ આવે ને જાય, સત્તાનો દુરુપયોગ ન કરવો જોઈએ. તમે સોગંદ ખાધા હોય છે મંત્રી બનતી વખતે, આ કરવા માટેના નહીં. મારે ખાસ કરીને પોલીસ અધિકારીઓને, સિનિયર પોલીસ અધિકારીઓને કહેવું છે, આપ જ્યારે નોકરીમાં જોડાવ છો ને ત્યારે આપ પણ સોગંદ ખાઓ છો, આપ એક ભાવના સાથે કામ કરવા આવો છો. આ ગુજરાતની પરંપરામાં ખૂબ સારા પોલીસ અધિકારીઓ રહ્યા છે અને આજ સુધીની કોઈ સરકાર આવી હલકી કક્ષાએ નહોતી જતી.